સુરતમાં ઝુપડામાં ચાલતો મિની બાર ઝડપાયું ઇંગ્લિશ દારૂની પાંચ હજાર છસો દારૂના મસ્ત મોટા અડ્ડાનો પર્દાફાશ કર્યો છે પોણા વિસ્તારમાં ઝુંપડામાં ચાલતા મિની બાર પર એસએમસી દરોડો પાડી નશો કરવા આવેલા ચૌદ શખ્સોને ઝડપી પાડ્યા હતા ચારે લોકો ફરાર થઈ ગયા હતા પોલીસે ઘટના સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની પાંચ હજાર થી વધુ બોટલ અને દેશી દારૂનો જથ્થો પણ ચડતી પાડ્યો હતો દારૂ બરફ બાઇટિંગ સહિતની સુવિધા અપાતી હતી સ્ટેટ મોડિટરિંગ સેનની ટીમ દ્વારા જ્યારે દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી ત્યારે પચાસ જેટલાનું તેઓ દારૂના અડ્ડા પર દારૂ પી રહ્યા હતા દોડા પડવાની સાથે જ અડ્ડા પર ભાગદોડ મચી ગઈ હતી લીલી તાડપત્રી બાંધીને બનાવવામાં આવેલા અડ્ડામાં બરફ બાઇટની સુવિધા પણ આપવામાં આવી હતી આ સાથે ટેબલો પણ ગોઠવવામાં આવ્યા હતા જેના પર બેસીને દારૂ પી શકાય આ સાથે જ ગ્રાઉન્ડમાં પણ પાછળના ભાગે પાથરીને દારૂ પી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવેલી હતી જે રીતે બારમાં મોટા ફ્રીજમાં અલગ અલગ બ્રાન્ડ દેખાય કે રીતે રાખવામાં આવેલી હોય છે તેવી જ રીતે આ બુટલેબેર સુધાકરના અડ્ડા પર પણ બારની જેમ ફ્રીજમાં અલગ અલગ બ્રાન્ડની બોટલો રાખવામાં આવેલી હતી પોલીસ દાવના અડ્ડા પરથી વિદેશ દાવની અલગ અલગ બ્રાન્ડની પાંચ નાની મોટી બોટલ કબજે લેવામાં આવી હતી સ્ટેટ મોટરિંગ સેલની ટીમ દ્વારા દારૂનો જથ્થો આપનાર મુકેશ મારવાડી દેશી દારૂ વેચનાર ગણેશ પાટીલ ગોડાઉનથી દારૂ સપ્લાય કરનાર કાળુ યાદવ દારૂ લાવી આપનાર ભરત સહિત કુલ બાર લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલિસ્ટ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે